હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે શક્કરીયાનો ફરાળી ચેવડો બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. શક્કરીયાનો ફરાળી ચેવડો બનાવવા માટે મેં શક્કરિયાને છોલીને આ રીતે પાણીમાં પલાળી દીધા છે. તો આપણે એને હવે છીણ કરીશું. આવી રીતે જો મોટું છીણ પડે એવી છીણી હોય એનાથી છીણ આપણે કરવાનું છે, એકદમ ઝીણું નથી કરવાનું. જો આ રીતે આપણે છીણ કરી લેવાનું છે. આ રીતે એક એક શક્કરિયાનું છીણ કરતું જવાનું અને એને પાણીમાં એડ કરતું જવાનું, નહીં તો શક્કરિયા આપણા કાળા પડી જશે. જો આ રીતે એને પાણીમાં એડ કરતું જવાનું. આ રીતે આપણે બધા શક્કરિયાનું છીણ કરી દઈશું અને એક જ શક્કરિયાની આપણે વેફર પાડીશું. આ રીતે જો બધું છીણ અને વેફર પાડી લેવાની અને પાણીમાં આ રીતે ડૂબાડૂબ રાખવાનું. એને બે કે ત્રણ વખત સારી રીતે ધોઈ કાઢવાના, એટલે એકદમ સરસ આપણું પાણી ક્લીન થઈ જશે અને છીણ અને વેફર પણ આપણે એકદમ સફેદ રહેશે. બરાબર ધોયા પછી આવી રીતે આપણે કકડા પર એને કોરી કરી દેવાની છે. એને બહુ કોરી નથી થવા દેવાની, આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી જ એને કોરી થવા દેવાની છે. તો બીજી બાજુ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈએ. તળવા માટે તેલ આપણું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એની અંદર આપણે થોડો થોડો આવી રીતે ચેવડો તળી કાઢવાનો. વચ્ચેથી આપણે એવું લાગે કે તેલ આપણું ઠંડુ પડતું જાય છે તો થોડીક વાર ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દેવાની અને આવી રીતે સતત હલાયા કરવાનું. જો હવે બબલ્સ આપણા એકદમ ઓછા થઈ ગયા છે ને આપણે છીણનો કલર પણ બદલાઈ ગયો છે, તો હવે આપણે એને કાઢી લઈશું.
હવે ફરીથી પણ આપણે બીજી વખત તળી લઈશું. પણ જ્યારે આપણે આ છીણ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. આ રીતે આપણે બધો જ ચેવડો તરી લઈશું. જો ચેવડો પણ તળાઈ ગયો છે અને હવે આપણી વેફર પણ અંદર તળાઈ ગઈ છે. તો એની અંદર આપણે આવી રીતે સિંગદાણા તળી લઈશું. સિંગદાણા આપણા તળી ગયા છે. તો આ રીતે આપણે કાજુ પણ તળી લેવાના છે. કાજુ પણ તળાઈ ગયા છે, તો આ પણ કાઢી લઈએ. ચેવડો આપણો સરસ તળાઈ ગયો છે અને ઠંડો થઈ ગયો છે. જો છે ને એકદમ ક્રિસ્પી. તો એની અંદર આપણે મસાલા કરી લઈશું. થોડું મરચું પાવડર અને થોડુંક મીઠું અથવા સ્વાદ સ્વાદ મુજબ મીઠું. બસ, હવે એને આપણે મિક્સ કરી લઈશું. આની અંદર આપણે ખાંડ નથી એડ કરતા, શક્કરિયા આમે ગળચટા જ હોય છે. તો હવે આપણો ચેવડો તૈયાર છે, તો એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો શક્કરીયાનો ફરાળી ચેવડો. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.